નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. દોસ્તો, આજે જોવાના છે આધાર કાર્ડની અંદર થયા છે મોટો નિર્ણય, મોટા ફેરફાર. ત્યાર પછી જોવાના છે ઘઉં ચોખા થઈ જશે બંધ, થઈ જશો સાવધાન. ત્યાર પછી દોસ્તો જોવાનું છે પીએમ મોદીએ દેશને આપી છે મોટી ભેટ. ત્યાર પછીના સમાચારની વાત કરીશું તો કે 40 લાખ ખેડૂતોની લોન માફ થવા જઈ રહી છે. કયા ખેડૂતોની થઈ તેની પણ વાત કરીશું. દર મહિને મળશે રૂપિયા 5000ની સહાય. એલપીજી ગેસ કનેક્શન થઈ જશે બંધ જો આ કામ નહીં કરાવો તો. ત્યાર પછી પતિ પત્નીને મળશે 10,000 રૂપિયા સહાય. વાત કરીશું ખેડૂતોને મળશે 0% વ્યાજે લોન. ત્યાર પછી દોસ્તો આજથી રાશન કાર્ડમાં નવા ફેરફાર. જો તમારી પાસે ઈ શ્રમ કાર્ડ ધારક છો તો તમને મળશે નવો ફાયદો. 3 દિવસ બાદ રાજ્યમાં વચ્ચે ઠંડી, હવામાન વિભાગે કહ્યું છે. આ કામ કરી લેજો, નકર તમારો હપ્તો છે તે થઈ જશે બંધ. કયું કામ છે તેની પણ વિગતવાર ચર્ચા કરીશું. મોદી સરકારે આપી છે મોટી ભેટ, શું છે તેની પણ વાત કરવાના છીએ. હવે દોસ્તો રોબોટ કરશે ખેતરમાં કામ. કયા વિસ્તારની અંદર શરૂ થયો છે રોબોટ? ખેડૂતોના પાક ધિરાણ અને લોન માફને લઈને આવ્યા છે મોટા સમાચાર. મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજનાની અંદર સહાયમાં મોટો વધારો. ત્યાર પછી દોસ્તો વાત કરીશું ખેડૂતો કરી શકે છે મોટું આંદોલન. 25 તારીખ પહેલા આ કામ કરાવી લેજો, નહીતર થઈ જશે તમારો હપ્તો બંધ. તો દોસ્તો આ તમામ સમાચારો વિગતવાર જોતા પહેલા ખાસ નવા મિત્રો જોડાણ આવે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે જોઈએ તમામ સમાચારો વિગતવાર. તો પ્રથમ દોસ્તો જોઈશું આપણે ખેડૂતોને મળશે 0% વ્યાજે લોન, ક્યાંથી મળશે તેની માહિતી. રાજકોટ જિલ્લાના બેંક દ્વારા ખેડૂતોને વગર વ્યાજની લોન આપવાની જાહેરાત કરવામાં આવી છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં તાજેતરમાં પડેલા અતિભારે કમોસમી વરસાદના કારણે અનેક વિસ્તારમાં અતિવૃષ્ટિ સર્જાયેલ હોય ત્યારે રાજકોટ જિલ્લાના સહકારી બેંકના ચેરમેન અને ભાજપના ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા તથા બેંકના તમામ ડિસ્ટ્રીબ્યુટરોએ આ કપરા સમયમાં રાજકોટ તથા મોરબી જિલ્લાના બેંક સાથે જોડાયેલા ખેડૂતોની પડખે ઊભા રહેવાનો નિર્ણય કરેલ છે અને તેમને આ માટે રૂપિયા 1000 કરોડની વગર વ્યાજની લોન આપવાની જાહેરાત કરવામાં આવી હતી. તો તમારે વધારે માહિતી જોઈતી હોય તો રાજકોટ સહકારી બેંક છે તેની માહિતી મેળવી લઈ અથવા તમે રૂબરૂ જઈને માહિતી મેળવી શકો છો. ત્યાર પછી દોસ્તો જોઈએ ઘઉં ચોખા થઈ જશે બંધ, સાવધાન થઈ જજો, શાના કારણે થઈ જશે બંધ. ભારત સરકાર તમામ રેશન કાર્ડ ધારકોને સૂચના જાહેર કરી છે કે તમારે રાશન કાર્ડમાં ઈ કેવાયસી પૂર્ણ નહીં કર્યું તો તમારું થઈ જશે ઘઉં ચોખા બંધ. અને જો રાશન કાર્ડ ધારકે તેમની કેવાયસી પ્રક્રિયા સંપૂર્ણ પૂર્ણ નહીં કરે તો તેમને રાશન કાર્ડ ધારકોને બે વસ્તુ મળતી બંધ થઈ જશે.
નિયમો અનુસાર જો રેશન કાર્ડ ધારક ઈ કેવાયસી પૂર્ણ નહીં કરે તો તેમને ચોખા અને ખાંડ મળવાનું પણ બંધ થઈ જવાનું છે. 31 ડિસેમ્બર છે અંતિમ તારીખ. સરકારે અગાઉ રેશન કાર્ડનું કેવાયસી કરવાની તારીખ છે તે 31 સપ્ટેમ્બર આપી હતી, પરંતુ આ પછી સમયગાળો વધારવામાં આવ્યો છે અને મહિનો વધારવામાં આવ્યો છે, એમ કરીને 31 નવેમ્બર અને હવે પછી આપવામાં આવી છે 31 ડિસેમ્બર 2024ના રોજ, એટલે કે આ વર્ષનો છેલ્લો દિવસ છે ત્યાં સુધી તમારે ખાસ કરીને કેવાયસી કરી લેવી, નહીં તો તમારું રાશન કાર્ડમાં જે ઘઉં ચોખા રાશન જે મળે છે તે બંધ કરી દેવામાં આવશે. તો ખાસ કરીને સરકાર દ્વારા સૂચના આપવામાં આવેલ છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું, ખેડૂતો કરી શકે છે એક મોટું આંદોલન, શેના કારણે? તો ખેડૂતો કયા સંગઠનને ડીએપીને પગલે કર્યા પ્રહાર? ભાવનગર જિલ્લાના ડીએપી ખાતરને પગલે ખેડૂતો કલ્યાણ સંગઠનના પ્રદેશ પ્રમુખ ભરતસિંહ વાળાએ જણાવ્યું કે અત્યારે ખેડૂતોની શિયાળુ પાક ઘઉં, બાજરી, ચણા વગેરે વાવવાના હોવાથી ખેડૂતોને ડીએપી ખાતરની ખૂબ જ જરૂર પડે છે. જોકે અત્યારે ડીએપી ખાતર ક્યાંય મળતું નથી. ભાવનગર જિલ્લામાં કોઈ પણ ખેડૂતને માત્ર 5 થેલી આપવામાં આવી રહી છે. અત્યારે ખેડૂતોને તેનો ડીએપી લઈ જાવ કે પછી અમુક પ્રકારની દવા લઈ જાવનો સરકાર લોલીપોપ આપી રહી છે. જો 2 દિવસમાં ડીએપી ખાતર નહીં આપવામાં આવે તો મોટું આંદોલન થઈ શકે છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું, પીએમ મોદીએ દેશને આપી છે મોટી ભેટ. આઝાદીના આટલા વર્ષોમાં જે કોઈ સરકાર ન આપી શકી એ પીએમ મોદીએ દેશને આપી રહ્યું છે. દેશના સિનિયર સિટીઝનને મોટું સ્વાસ્થ્ય સુરક્ષા કવચ મળશે. હવે 70 વર્ષ કે તેથી વધુ વધારે ઉંમરના લોકોને હેલ્થ ઇન્સ્યોરન્સ મળશે. આ સ્કીમમાં 5 લાખ સુધીની નિઃશુલ્ક સારવાર કરાવી શકશે. યોજનામાં લગભગ 4.50 કરોડ પરિવારના 6 કરોડ નાગરિકોને ફાયદો થશે. સ્કીમનો લાભ લેવા માટે પીએમ જન આરોગ્ય પોર્ટલ કે આયુષ્માન એપ પર રજીસ્ટ્રેશન કરાવવું પડશે. અહીંયા 5 લાખ આપવામાં આવ્યું છે, પરંતુ 10 લાખ સુધી છે તે અહીંયા સહાય મળી શકે છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું 40 લાખ ખેડૂતોની લોન માફ. તેલંગાણાની કોંગ્રેસ સરકારે ખેડૂતો માટે મોટો નિર્ણય લીધો છે. આગામી 15 ઓગસ્ટની સમસ્યામાં પહેલા ખેડૂતોએ દેવું માફ કરવામાં આવશે. 31,000 કરોડ રૂપિયાની કૃષિ લોન માફ કરવાના નિર્ણયને મંત્રીમંડળ દ્વારા મંજૂરી આપી દેવામાં આવી છે. જે બાદ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ એક્સ પર પોસ્ટ કરીને કહ્યું કે જે કહ્યું એ કરી બતાવીશું, આ અમારી નિયત છે. 49 લાખથી વધુ ખેડૂતોને માફ કરવામાં આવ્યું છે એવી જાહેરાત કરી હતી. ત્યાર પછી દોસ્તો અગત્યના સમાચાર જોઈએ તો કે દર મહિને મળશે 5,000 રૂપિયા. જો તમે નિવૃત્ત થયા પછી એટલે કે 60 વર્ષ પછી દર મહિને માત્ર 210 રૂપિયા જમા કરાવીને મહત્તમ 5,000 રૂપિયા પ્રતિદિને માસ પેન્શન મેળવી શકો છો. જો અત્યારે તમે દર મહિને 210 રૂપિયાનું રોકાણ કરશો અટલ પેન્શન યોજનાની અંદર, તો તમે મિત્રો 60 વર્ષના થાવ ત્યાર પછી તમને દર મહિને 5,000 છે તે પેન્શન મળશે. અને સરકારી યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવશે.
વર્તમાન નિયમો અનુસાર જો તમે દર મહિને 5000 રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોય તો તમારે દર મહિને 210 રૂપિયાનું રોકાણ કરવું પડશે. અથવા જો તમે દર મહિને 1000 રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોય તો તમારે માત્ર 42 રૂપિયાનું રોકાણ કરવું પડશે. એક મહિનો 42 રૂપિયા મિત્રો તમે કપાવો એટલે તમને સરકાર 60 વર્ષ પછી દર મહિને 1000 રૂપિયા આપશે. જ્યારે આ યોજનામાં 60 વર્ષ સુધી રોકાણ કરવાનું હોય છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું એલપીજી ગેસ કનેક્શન બંધ થઈ જશે શા માટે? તો એલપીજી ગ્રાહકોએ પણ હવે ઈ કેવાયસી કરવું પડશે. જોકે હાલમાં ફક્ત 2019 પહેલાનું જેમનું કનેક્શન છે તેમણે જ ઈ કેવાયસી કરવું પડશે. એજન્સીઓના કર્મચારીઓ ઘરે ઘરે જઈને સ્ટવ અને પાઇપ પણ ચેક કરશે. જેમણે 31 ડિસેમ્બર સુધીમાં ઈ કેવાયસી નહીં કરાવ્યું હોય તેમના ગેસ કનેક્શન છે તે રદ કરી દેવામાં આવશે. તો દોસ્તો કેટલી જગ્યાએ કેવાયસી હાલ શરૂ છે? રેશન કાર્ડનો KYC, gas KYC, PM KYC, બેંકના કેવાયસી, જે પણ કેવાયસી મિત્રો હાલ શરૂ છે તે તમામ કેવાયસી કરાવશો તો જ તમારી આગળની કાર્યવાહી થશે. ત્યાર પછી વાત કરીશું આધાર કાર્ડમાં મોટો નિર્ણય. આધાર કાર્ડ સુપ્રીમ કોર્ટે ઐતિહાસિક નિર્ણય આપતા કહ્યું કે આધાર કાર્ડ ઉંમર સંબંધિત કરવા માટે માન્ય દસ્તાવેજ નથી. જસ્ટિસ સંજય કરોલ અને ઉજ્જવલ ભુયાની ખંડપીઠે કહ્યું કે ઓળખ સ્થાપિત કરવા માટે આધાર કાર્ડનો ઉપયોગ કરી શકાય છે, પરંતુ તેને જન્મ તારીખનો પુરાવો માનવામાં આવતો નથી. હવે જન્મ તારીખનો પુરાવો તમારે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર માન્ય ગણવામાં આવશે. ત્યાર પછી દોસ્તો પતિ પત્નીને મળશે 10,000 રૂપિયા સહાય. તો તમારા પણ છેલ્લા 2 વર્ષમાં લગ્ન થયા હોય તો મિત્રો પતિ પત્નીને મળશે 12,000 સહાય, 10,000 નહીં. જો તમારા લગ્ન છેલ્લા 2 વર્ષમાં થયા હોય કે અથવા થવાના હોય તો તમને મળશે 12,000ની સહાય. તો તમને સરકાર તરફથી 12,000 સહાય આપવામાં આવશે. આ યોજનાનું નામ છે કુંવરબાઈનું મામેરું સહાય યોજના. આ યોજના અંતર્ગત કન્યાને 12,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જરૂરી ડોક્યુમેન્ટ છે તે અપલોડ કરવાના રહેશે, જેમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાની વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વ ઘોષણા પ્રમાણપત્ર અને કન્યાની બેંક ખાતાની પાસબુકની નકલ વગેરે ડોક્યુમેન્ટ છે તે અપલોડ કરીને અરજી સબમિટ કરવાની હોય છે. જ્યારે એપ્રુવ થશે ત્યારે તમને આપેલ બેંક એકાઉન્ટ પર 12,000 રૂપિયા છે તે જમા કરવામાં આવશે. અને આ યોજના ખૂબ એવી સારી છે જે તમને ચોક્કસ આનો લાભ છે તે મળતો હોય છે. તો ખાસ કરીને લગ્નના 2 વર્ષની અંદર આ ફોર્મ છે તે ભરી દેવું. આની અંદર ખાસ કરીને રેશન કાર્ડનું કેવાયસી થયેલું હશે તો તમે ફોર્મ ભરી શકશો. ત્યાર પછી દોસ્તો વાત કરીશું આજથી રાશન કાર્ડમાં નવા ફેરફાર. 1 નવેમ્બર દોસ્તો શરૂ થઈ ચૂકી છે. નવેમ્બર મહિનો અડધો થઈ ચૂક્યો છે. સરકારે રાશન કાર્ડમાં મળતા ખાદ્ય પદાર્થોની વ્યવસ્થામાં કેટલાક ફેરફાર કરવા જઈ રહી છે. અંત્યોદય કાર્ડમાં 14 કિલો ઘઉં અને 21 કિલો ચોખા મળતા હતા, પરંતુ હવે સરકાર તેના બદલે 18 કિલો ચોખા અને 17 કિલો ઘઉં આપવા જઈ રહી છે.
અત્યાર સુધી રાશનની દુકાન પર અનાજ સરખી માત્રામાં ન મળતા અલગ અલગ માત્રામાં મળતું હતું, પરંતુ હવે સરકારે આ નવેમ્બર માસથી નવી વ્યવસ્થા લાવવામાં આવી રહી છે, જેના કારણે પહેલા મળતા 3 કિલો ચોખા અને 2 કિલો ઘઉંને બદલે હવે 2.5 કિલો ઘઉં અને 2.5 કિલો ચોખા બંને વસ્તુ સરખી આપશે, આવો નિર્ણય કર્યો હતો. ત્યાર પછી દોસ્તો, તમારી પાસે શ્રમ કાર્ડ છે તો શું તમને લાભ મળી શકે છે? જો દોસ્તો તમે શ્રમ કાર્ડ ધારક છો, ઈ શ્રમ કાર્ડ ધારક અને એનએફએસએ રેશન કાર્ડ ધરાવો છો, તો આપ આપના નજીકના વિસ્તારની વ્યાજબી ભાવની દુકાને આપને મળવાપાત્ર જથ્થો અનાજનો દર છે તે દર માસે મેળવી શકો છો. રોજગાર માટે આપ અન્ય જગ્યાએ જઈ રહ્યા છો, આપ અન્ય રાજ્યના ઈ શ્રમ કાર્ડ ધારક છો, તો પણ આપ નજીકની કોઈ પણ વ્યાજબી ભાવની દુકાનેથી આપને મળવાપાત્ર અનાજ મેળવી શકો છો. ત્યાર પછી દોસ્તો વાત કરીશું 3 દિવસ બાદ રાજ્યમાં વધશે ઠંડી, હવામાન વિભાગની મોટી આગાહી. હવામાન વિભાગ દ્વારા આગાહી આગામી સપ્તાહને લઈને રાજ્યમાં હવામાનની આગાહી કરવામાં આવી છે, જે મુજબ આગામી 7 દિવસ રાજ્યમાં વાતાવરણ સૂકું રહેશે. વર્તમાન તાપમાન આગામી 3 દિવસ વાતાવરણ યથાવત રહેવાનું છે. ત્યારબાદ તાપમાનમાં 2 થી 3 ડિગ્રીનો ઘટાડો થશે. છેલ્લા 24 કલાકમાં અમદાવાદમાં મહત્તમ તાપમાન 34.5 ડિગ્રી નોંધાયું હતું, જે સામાન્ય કરતા 1.5 ડિગ્રી વધારે હતું. જ્યારે રાત્રે લઘુત્તમ 19.5 ડિગ્રી નોંધાયું હતું, જે આ સમયે સામાન્ય 1.8 ડિગ્રી વધારે હતું. ત્યાર પછી દોસ્તો, આ કામ કરી લેજો, નહીતર હપ્તો તમારો અટકી જશે. ખેડૂતને કેન્દ્ર સરકાર દ્વારા 2000 રૂપિયાના હપ્તા ઉપરાંત અન્ય યોજનાઓનો લાભ મળે છે. તે માટે ડિજિટલ I card ફરજિયાત કરવામાં આવ્યું છે અને તારીખ 25 નવેમ્બર સુધી તેનું રજીસ્ટ્રેશન કરવામાં આવશે. આધાર કાર્ડની જેમ હવે દેશભરમાં ખેડૂતો માટે ડિજિટલ ફાર્મર કાર્ડ ફરજિયાત કરવામાં આવ્યું. આ કાર્ડની નોંધણી દરેક જિલ્લામાં શરૂ થઈ ગઈ છે અને તેમાં રજીસ્ટ્રેશન નહીં કરાવનારને સરકાર યોજનાઓ તેમજ પીએમ કિસાન સન્માન નિધિનો હપ્તો પણ નહીં મળે. વડોદરા જિલ્લા પંચાયતના ખેતીવાડી અધિકારી નીતિન વસાવાએ કહ્યું કે દરેક ફાર્મર કાર્ડ માટે દરેક ગ્રામ પંચાયતમાં રજીસ્ટ્રેશન કરાવી લેવું. અમારા ગ્રામ સેવકો, તલાટીઓ તેમજ અન્ય સરકારી કર્મચારીઓ લોકોમાં જાગૃતિ લાવવા ઝુંબેશ ચલાવી રહ્યા છે. ખાસ કરીને તમારી આજુબાજુના સીએસસી સેન્ટર પર જઈ ત્યાં પણ તમે રજીસ્ટ્રેશન કરાવી શકો છો. ત્યાર પછી દોસ્તો વાત કરીશું મોદી સરકારની બીજી એક મોટી ભેટ. ખોરાક, કપડાં અને મકાન, આપણે આ બધા 3 વસ્તુઓ માટે મહેનત કરતા હોઈએ છીએ. જોકે આ પછી આપણે જરૂરિયાતો અને સગવડો માટે વધુ ને વધુ ઈચ્છાઓ રાખીએ છીએ.
એક વખતની કમાણી કરીને આપણે ખાવા પીવાની વ્યવસ્થા કરીએ છીએ, પરંતુ પોતાની છત એટલે કે પોતાનું ઘર રાખવાનું સપનું પૂરું કરવું સહેલું નથી. મોંઘવારીના આ યુગમાં આપણે સૌ આપણા તમામ પ્રયાસોથી પોતાનું ઘર ધરાવવાનું સ્વપ્ન સાકાર કરવા માંગીએ છીએ. આ માટે લોકો હોમ લોન પણ અપાવે છે. જ્યારે સરકાર દ્વારા આર્થિક રીતે નબળા વર્ગના વિવિધ યોજનાઓ શરૂ કરવામાં આવી છે, તો ખાસ કરીને આવાસ યોજનાનું ફોર્મ છે તે હાલ શરૂ છે, તો ભરી દેવા. ત્યાર પછી દોસ્તો, હવે રોબોટ ખેતરોમાં કામ કરશે. એઆઈ અને રોબોટિક્સ વિશે ઘણી વાતો થઈ છે. એઆઈ મોટા પાયે ક્રાંતિ લાવશે. આનો નમૂનો સોશિયલ મીડિયા પર દેખાવા લાગ્યો છે. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા વિડીયોમાં એક રોબોટ ખેતરમાં મજૂરીની જગ્યાએ પાક લણતો જોવા મળે છે. આ વિડીયો ફાર્મરિંગ ડેટાબેઝ નામના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પરથી શેર કરવામાં આવ્યો છે. તેને અત્યાર સુધીમાં લાખો વખત જોવામાં આવ્યો છે. કેટલાક યુઝરે તેમને ભવિષ્ય માટે ખતરો પણ ગણાવ્યો છે. ત્યાર પછી દોસ્તો, ખેડૂતોની પાક ધિરાણ લોન માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. તેમજ ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવા માટે આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતોને બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજના પૈસા લાવીને વ્યાજના પૈસા ભરે છે, જેથી ખેડૂતોએ ઓટો રિન્યુ સુવિધા માટે ખેડૂતોને થોડી રાહ આપવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. દોસ્તો, વાત કરીશું મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજનાની અંદર સહાયમાં વધારો. ખેડૂતોની ખેત પેદાશોને અનેક આફતો સામે રક્ષણ આપતું મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજનામાં રૂપિયા 75,000થી 1 લાખ સુધીનો વધારો કરાયો છે. આ સહાયમાં ચાલુ વર્ષે રૂપિયા 13,982 ખેડૂતોને સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવા માટે પૂર્વ મંજૂરી પણ અપાઈ છે. આ યોજના હેઠળ વર્ષ 2021-22થી વર્ષ 2023 સુધીમાં 37,600થી વધુ ખેડૂતોને 184.27 કરોડથી વધુની સહાય આપવામાં આવી છે. ત્યાર પછી દોસ્તો, 25 તારીખ પહેલા કરી લેજો આ કામ. રાજ્યમાં તારીખ 15 ઓક્ટોબરથી લઈને 24 2024ની ખેડૂતોની નોંધણી શરૂ થઈ ચૂકી છે. પીએમ કિસાન યોજના તળે આગામી ડિસેમ્બરના હપ્તા માટે ભારત સરકાર દ્વારા આઈડીની નોંધણી ફરજિયાત છે. પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓએ આ લાભ મેળવવા માટે તારીખ 25 નવેમ્બર 2024 પહેલા નોંધણી કરાવી. વેબ પોર્ટલથી દરેક ગ્રામ પંચાયત કચેરીમાં નોંધણી થશે અને વધુમાં ખેડૂતો જાતે નોંધણી કરી શકશે.